નમસ્તે દર્શક મિત્રો, હું વિ.આર. વાઘાણી. દર્શક મિત્રો, મોબાઈલ નંબર 9714064510. આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું એકવાર ફરી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિડીયો એક પ્રાકૃતિક ખેતી કરતા લોકો માટે એવો મહત્ત્વનો છે કે પ્રાકૃતિક ખેતી કરતા હોય એના માટે તો બહુ સારામાં સારો મહત્ત્વનો છે, પણ જે 50-50 કરે છે, જેની પાસે પૂરતું નોલેજ નથી પ્રાકૃતિક ખેતીનું, એના માટે ખાસ જોવા જેવો અને ખાસ સાંભળવા જેવો. જે પંચવટી ફાર્મ અમારા કૃષ્ણરાજ જાડેજા સિંહ, જે બાપુએ પ્રાકૃતિક ખેતીના એવા એવા જે પ્રયોગ કરીને પોતાના ફાર્મનું એક આમ તમે ત્યાં મુલાકાત લો ને તો આખું એનું ફાર્મ હર્યું ભર્યું તમને એવું લાગે કે વાહ ભાઈ વાહ, નાના બાકી રિઝલ્ટ લીધું છે. તો એ બધા ચિત્ર આ વિડીયાની અંદર તમને દર્શાવવાના છે, કયા કયા પાક એને અત્યારે તૈયાર કરેલા છે અને કેવું કેવું રિઝલ્ટ મેળવ્યું છે. અને એક એક શબ્દમાં તમે એની ધ્યાન દેજો કે કઈ રીતે એને પ્રાકૃતિક ખેતી કરી અને કેવા કેવા શબ્દ વાપરી અને માણસોને એના ફાર્મની તરફ આકર્ષણ કર્યા છે. તો વિડીયો પૂરો જોજો મિત્રો, એટલા માટે જ મારે આ થડ બનાવવું પડ્યું છે. તો શેર પાસને સબસ્ક્રાઈબ કરજો અને પૂરેપૂરો એકવાર વિડીયો જોશો તો તમને પણ પ્રાકૃતિક ખેતી કરવાનું જનૂન ચડી જાય છે. તો જોવો તમે વિડીયો પૂરો.
જય ગૌ માતા. કૃષ્ણરાજ જાડેજા, રાવકી ગામેથી, લોધિકા તાલુકાના રાજકોટ જિલ્લામાંથી હું ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. આજ મારા ખેડૂત સાથે અમારી એક વાડીની ફાર્મ વિઝિટ થઈ હતી અને મારી જે ફાર્મ વિઝિટમાં બધા લોકોએ જે મારી ખેતી વિશે જે માહિતી લીધી ખૂબ અને માહિતી મારી જે આગળ જાય તે બદલ ખૂબ ખૂબ બધાનો આભાર. ગાય આધારિત ખેતીની અંદર જે આપણે પ્રકૃતિના અને પર્યાવરણને જીવસૃષ્ટિના કલ્યાણ અર્થે જે કામ કરીએ છીએ, લોકો સુધી જે સારો અમૃત આહાર પહોંચે એના માટે જે અમે વિધિ કરતા હોય એનું મને બધાને દર્શાવી અને આનંદ ખૂબ આવ્યો. જે મેં મારી પદ્ધતિ અને જે ટેકનોલોજી આપણે ટેકનિકલ છે કે જે ગાય આધારિત ખેતી કરી છે, ઝેરમુક્ત ખેતી કરી છે, એની અંદર મિશ્ર પાક વાવ્યા હોય, આપણે જે જમીનને અત્યારે બંજર થઈ ગયો હોય એને ફળદ્રુપ કરવી હોય તો એના માટે શું કરવું, જે મને આવડું છે, જે હું કરું છું એ મેં બધાને કીધું. અને અમારો એક જ ઉદ્દેશ્ય છે કે ઝીરો મુક્ત કેન્સર, ઝીરો કેન્સર અભિયાન તરફ આપણે કેમ લઈ જાય લોકોને. આજની મોટી મુસીબત એ છે કે ખોરાકમાં ઘણા બધા ઝેર રસાયણ અને દવાઓ અને કેમિકલ છટાતા હોય ઉત્પાદનની આડમાં, તો આજ આપણે પ્રાકૃતિક એટલે કે નેચરલ કેમ કરી શકીએ અને એમાં અમને જે સફળતા મળી છે એ મેં આપ લોકોને સૌને બધાને અને આ મીડિયા દ્વારા સૌને ખ્યાલ આવશે કે મારી વાડીમાં તરબૂચ, ઘણા બધા ફ્રૂટ, ધાન્ય પાક, અનાજ, કઠોળ, શાકભાજી આવું બધું જ નેચરલ મેં પકવ્યું છે અને મેં બધા જ મારા ફાર્મની વિઝિટ કરાવી છે. તો આ રીતે મારા આ એક સંદેશો છે કે બધા જ ખેડૂત મિત્રને મૂલ્યવર્ધન કરવું હોય તો પ્રાકૃતિક ખેતી કરી પોતાના ફાર્મ વિઝિટ કરાવે, પોતાની જે પદ્ધતિ છે લોકો સુધી પહોંચાડે અને જે અમૃત આહાર છે એ લોકો સુધી એના જે ભોજનમાં જાય ત્યાં સુધીનું આપણે કામ કરવું જોઈએ અને એવું અમે કામ કરી છીએ અને એમાં અમને સફળતા મળી છે. અમારું એક આત્મનિર્ભર ગૌ પ્રાકૃતિક કૃષિ ગ્રુપ રાજકોટ જિલ્લાની અંદર જે ડેવલપ થયું છે એની અંદર મારી સાથે વસ્તાભાઈ વાઘાણી અત્યારે હાજર છે, એની સાથે ઘણા બધા ખેડૂત મિત્રો પણ આવ્યા છે.
તો મિત્રો, આ જે અમે એક ગ્રુપ જે બનાવ્યું છે એનો ગ્રુપનો ઉદ્દેશ્ય હું જણાવવા ઈચ્છું છું તમને થોડી મારી એ વાતમાં કે એ ગ્રુપ છે એ એક ખેડૂતથી ખેડૂતના સંપર્કમાં હોય, કોણ પ્રાકૃતિક ખેતી કરે છે, ગાય આધારિત ખેતી કરે છે. આપણા રાજકોટ જિલ્લાના 11 તાલુકા છે. 11 11 તાલુકામાં એક પ્રતિનિધિ તરીકે એક હું લોધિકા તાલુકામાં કૃષ્ણ જાડેજા તરીકે કામ કરતો હોય તો મારા 10 મેમ્બરને ખ્યાલ હોય કે એની વાડીએ શું જણસ છે, કેવી પદ્ધતિ છે. મારા સંપર્કમાં બીજા 15 મારા તાલુકાના લોકો ગાય આધારિત ખેતી કરતા હોય, એના વાડી ઉપર મેં વિઝિટ કરેલી હોય, મને ખ્યાલ હોય, તો લોકોની સાથે છેતરપિંડી ન થાય, લોકોને સારો અમૃત આહાર તેના ઘર સુધી પહોંચી જાય. એકબીજા ઉપર એકબીજા ફોકસ રાખશું અને માર્કેટ એટલે કે જે બજારમાં જેમ તેમને જેવી તેવી વસ્તુ મળતી હોય એની જગ્યાએ મૂલ્યવર્ધન કરતા લોકો શીખે, ખેડૂતો શીખે, ખાનાર વર્ગને સારું ખાતા મળે, ખાવાની ચીજ મળશે અને અમને અમારો મૂલ્યવર્ધન એટલે અમારું જે શાકભાજીથી માંડીને બધા જ ઉત્પાદન છે એનો સારો ભાવ મળશે. અમે ઉત્સાહ સાથે કામ કરશું, લોકોને અમે સારું જણસ પહોંચાડવા સુધીની અમે એક આ યોજના બનાવી છે. આ ચેનની સાથે ફાર્મરથી ફેમિલી એવો એક કોન્સેપ્ટ અમારો, ઝીરો કેન્સર અભિયાન એવો અમારો કોન્સેપ્ટ. તો આ કોન્સેપ્ટને લોકોને અમારે જણાવવાનું છે કે અમારી સાથે જોડાજો. અમારા મોબાઈલ નંબર પણ તમને મળી જશે આખા ગ્રુપમાં. તો આજ મારો એક મોબાઈલ નંબર હું તમને આપું છું. આ વિષય ઉપર જો કદાચ મારી મુલાકાત લેવી હોય, અમારી કોઈ પણ 11 સભ્યોની મુલાકાત લેવી હોય તો મારો મોબાઈલ નંબર not કરી લેજો, 9727635060, 9727635060. આ નંબરથી અમારા આત્મનિર્ભર પ્રાકૃતિક કૃષિ ગ્રુપ શું કાર્ય કરે છે એની પણ અમે ફોનથી દ્વારા તમને મુલાકાત આપશું. અમારા યુટ્યુબ ચેનલ ઉપર વસ્તાભાઈ વાઘાણી ગાય આધારિત ચેનલ ચલાવે છે. મારા ફાર્મની પંચવટી ગૌ પ્રાકૃતિક નામની એક ચેનલ ચાલે છે, એમાં તમે પણ ફોલો કરશો તો તમને જોવા મળશે. ખૂબ ખૂબ ધન્યવાદ, સૌનો આભાર. જય ગૌ માતા. જય ગૌ માતા. સૌનો ખૂબ ખૂબ આભાર. હું કૃષ્ણરાજ જાડેજા, રાવકી ગામેથી, લોધિકા તાલુકામાંથી, રાજકોટ જિલ્લામાંથી. આજ આપ સૌ આવ્યા છો તો મને ખૂબ આનંદ સાથે હું કહું છું કે મારી ફાર્મની જે વિઝિટ કરી એમાં એક હું તમને પાછો બતાવી દઉં વાત, જે તમે જે વિઝિટ કરી એમાં સફળ થવાના કારણો કે મિશ્ર પાક પદ્ધતિ. મિશ્ર પાક પદ્ધતિમાં મેં હળદર વાવી, તો હળદરની અંદર જે ડૂમ કરીને ગ્રીન હાઉસ કરી અને હળદરમાં આપણે સફળ થવું હોય તો એની જગ્યાએ મેં સરગવો વાવ્યો. 5-5 ફૂટના અંતરે સરગવો વાવ્યો તો ઉપર ધૂપછાવ થઈ ગયું, તો મારી હળદરની હાઈટ 3 ફૂટથી 6 ફૂટ સુધીની છે. સરસ મજાનો પાક આવશે અને ગાય આધારિત ખેતીથી ખૂબ સફળ થયા છીએ. અમે સ્લરી નાખી, જીવામૃત નાખી અને સરસ મજાનું એનું એક સારો એવું પ્રોડક્ટ લેશું. બીજું જે ટમેટા અને એવા શાકભાજી ઘણા વાવ્યા છે, એમાં હું તમને કહું કે મેં તરબૂચ વાવ્યા હતા, આજે એને લગભગ 65 દિવસ થઈ ગયા. તો તરબૂચના જે બીજ મેલા એના પછીના 20 દિવસે મેં એની અંદર ટમેટીના રોપ મૂક્યા, તો અત્યારે તરબૂચનું ઉત્પાદન ચાલુ થઈ ગયું. સરસ મજાના ફર્સ્ટ ક્લાસ જે આપણે વખાણવા લાયકને સ્વાદિષ્ટ એવા મેં તરબૂચનું અત્યારે બજારમાં અમારું વેચાણ ચાલુ છે. તો તરબૂચ પૂરો થઈ જશે તો એમાં ટમેટી થશે, ટમેટીનું ઉત્પાદન પૂરું થઈ જશે ત્યાં અમે કંઈક બીજો કોન્સેપ્ટ કરી લઈશું. બેડ બનાવી અને જીવામૃત અને ગાય આધારિત ખેતીમાં ખૂબ સફળતા અમને મળી. એવી જ રીતે મેં બીજા પાકમાં જે મરચી વાવી છે તો મરચીની અંદર આપણે એક મેં જાણવા મળ્યું છે મને મારા ખેડૂતને હું એક જિજ્ઞાસુ એવો છું કે જે સારા કોઈ ખેતી કરતા હોય ખેડૂત એની હું મુલાકાત લઉં. તો મને એક વાત એવી જાણવા મળી, આપણે એક સાયન્ટિસ્ટ છે, દેશી સાયન્ટિસ્ટ કહેવાય કે ટીસીબીટી. ટીસીબીટી એટલે એમ કે તારાચંદ બેલજીની એક તકનીક હતી, એની અંદરની મને એક બહુ સરસ મજાની વાત ગમી, સુગંધિમ પુષ્ટિવર્ધનમ. તો ખેતીની અંદર પણ એ કોન્સેપ્ટ અમે લીધો કે સુગંધિમ પુષ્ટિવર્ધનમ એટલે શું, એનો સવાલ થયો તો કે જે કોઈ આપણા પાક વાવ્યો હોય, પાકની અંદર સારા ફૂલ આવતા હોય, સુગંધિત હોય, એવા વાતાવરણમાં સારા પંખી, પતંગિયા, પોપટ, મોર એવા બધા જીવ આવે તો એ જીવ પરભક્ષી પણ હોય છે, તો એની અંદર આપણું મફત કામ કરતા હોય. તો મેં મરચીની અંદર ગલગોટા નાખ્યા, સરસ મજાનું સવાર સાંજ સુગંધિત વાતાવરણ રહે છે. તો હું આપ સૌ ખેડૂતને પણ એવું કહેવા ઈચ્છું છું કે ભાઈ ગાય આધારિત પ્રાકૃતિક ખેતીની અંદર મિશ્ર પાક પદ્ધતિ વાવવી જોઈએ. ત્યાર પછી આપણે અત્યારે જે આચાર્ય દેવવ્રતજી આપણા ગુજરાતના મહામહિમ જે હતા અને છે, જે એને આપણને એક સરસ મજાનો સંદેશ આપ્યો હતો કે પ્રાકૃતિક ખેતી કરવાથી ખૂબ લાભ થાય છે, ખાનારને સારું ખાવા મળે, આપણી ખેતીમાં ખર્ચ ઘટે અને જે આપણે ફાર્મર છે એ ફેમિલી સુધી, જે ફાર્મરથી ફેમિલી સુધીનો પ્રોજેક્ટ એ અમે એક અંદરથી આત્મસ્થ થયા કે અને એવા પ્રોજેક્ટમાં અમે ગયા. તો હું ખૂબ ખૂબ આભાર સરકારશ્રીનો પણ માનું છું કે અમને આવા પ્રોજેક્ટ તરફ લઈ ગયા, ખર્ચ ઘટાડ્યું, ઉત્પાદન વધાર્યું. એટલે કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, તો એમાં અમે સફળ થયા છીએ. અને હું મારા ખેડૂતને પણ સંદેશ છે, આ ખેતીમાં કાંઈ કોઈ પણ જાતની ખોટ નથી, આમાં નફોય નફો છે, લાભ લાભ છે. પણ આપણે બસ ખેતી એક ઉદ્યોગ તરીકે, એક ઇન્ડસ્ટ્રી તરીકે જોવી જોઈએ કે ખેતીની અંદર જે કલ્ચર જોઈ છે, જેને જે ખોરાક જોઈ છે એને પૂરો પાડવો પડે. તો એ રીતે અમે પૂરો પાડી છે. ગાય આધારિત ખેતી કરીએ એટલે ગાયના ગોબરમાં 16 પ્રકારના પોષક તત્વો છે, એ બધા જાણે છે. ખેતીની અંદર ઓર્ગેનિક કાર્બનની જે જરૂર પડે છે, ઓર્ગેનિક કાર્બન આવે એટલે બધા જ પોષક તત્વો એમાં ડેવલપ થાય છે. કોઈ પણ જાતની રસાયણ કે પેસ્ટિસાઇડ ન છાંટો એટલે આપણા જે મિત્ર કીટક છે એ વધારે વધારે આવશે, જમીનની અંદર અળસિયા બનશે, ઉપર મધમાખી થશે. આ બધા આપણા મફત મજૂર છે જે આપણી સેવા કરે છે અને ક્રમશ રોજ નૈતિક કામ કરે છે. એને આપણે ઝેર રસાયણ છાંટી એને દૂર નહીં કરી, એને આપણે આપણા ખેતરમાં મિત્ર જીવથી આપણે એને મિત્ર કીટક તરીકે એને રાખશું તો આપણું ફ્લાવરિંગ વધારશે, પરાગનયન થશે. તો ખેડૂત મિત્રોને મારો એક સંદેશ છે કે ત્યાં સુધી આવું કામ જ્યાં સુધી કરશે ત્યાં સુધી ખેતીમાં ખોટ નહીં આવે. અને આવી રીતે અમે કામ કરી છીએ. અને આની અંદર અમને સરકાર તરફથી પણ ખૂબ મિટિંગો થાય છે, ખૂબ આ વિષયો ઉપર ચર્ચા થાય છે, ત્યાં અમે જતા હોય. પછી મારા જે બધા ખેડૂત છે, પ્રાકૃતિક ખેતીમાં કદાચ મારે કોઈ નવું વાવેતર કરવું હોય, એના વિશે મને જ્ઞાન ન હોય તો હું એની પાસે મુલાકાત લઉં છું, એની પાસે જાઉં છું, એને સાંભળું છું, સમજું છું, ત્યાર પછી એ જ પ્રોજેક્ટ મારા ખેતરમાં કરું છું. એમાં પણ ખૂબ મને સફળતા મળે છે. અને મારા ખેતરે કોઈને જાણવું હોય તો હું જે પ્રાકૃતિક ખેતી કરું છું એમાં પણ હું એને કહું છું કે આ રીતે ખેતી કરાય. ખાનાર લોકો ખુશ છે, અમારા તરફથી માલ અમારે સપ્લાય થાય છે અને લોકોના ઘર સુધી માલ આવો અમૃત આહાર પહોંચે છે. આ માટે અમને એક અમારે એવું પણ કહેવાનું છે કે લોકો પણ આ તરફ પ્રેરાય કે પ્રાકૃતિક ખેતી કરતો સાચો ખેડૂત હોય તેની પાસેથી ઉત્પાદન જે હોય એ તમે મેળવો, એ અમૃત આહાર હશે. ગાય આધારિત ખેતી કરવી હોય તો ગાય પણ બચશે, ગાય રોડ રસ્તા ઉપર રખડતી બંધ થશે. ગાયના ગોબરમાં ગાય ગૌ મધ્ય તો લક્ષ્મી, એને આપણે જો સાકાર કરવું હોય, જો સત્ય સાબિત કરવું હોય તો આપણા આંગણામાં ગાય જોઈ. ખેડૂત હોય તો ગાય રાખશું તો જ ગાય આધારિત ખેતી થશે. તો આ રીતે અમે ખેતી કરી અને સરસ મજાના ઉત્પાદન મેળવી છીએ, ખાનાર સુધી સારા માલ પહોંચાડી છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગૌ માતા.